અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેનની ઓફિસ એક વર્ષથી તૈયાર નહીં થતા આચાર્યો અને વાલીઓ કયા સ્થળે રજૂઆત કરવા જાય તેવી બુમરાળ ઉઠી છે. અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત નગર પ્રાથમિક શાળાઓમાં 3 દિવસીય શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલની ઓફિસનું કામ અભરાઈએ ચડ્યું છે. એક વર્ષથી ઓફિસની કામગીરી ચાલી રહી છે, પરંતુ હાલ સુધી ઓફિસ તૈયાર નહીં થતા આચાર્યો અને વાલીઓ શિક્ષણને લગતી રજૂઆત કરવા ચેરમેનને ક્યાં જાય તેવી બુમરાળ ઉઠી છે. વહેલી તકે ઓફિસ બનાવવા માટે ઘણીવાર રજૂઆત કરવામાં આવી છે, જો કે અત્યાર સુધી કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી હોવાનું જણાઈ આવ્યું છે. જ્યારે મોડે શરૂ કરવામાં આવેલા ઉપાધ્યક્ષ રમણ પટેલની ઓફિસની કામગીરી પૂર્ણ પણ થઈ ગઈ છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન સાથે ભેદભાવ કરવામાં આવી રહ્યો છે તેવા સવાલો ખડા થયા છે. તો બીજી તરફ પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે ઓફિસ તૈયાર થઈ ગઈ છે, તેના ફર્નિચરની ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ કામગીરી પૂર્ણ કરવામાં આવશે તેવો લૂલો બચાવ કર્યો હતો. નગરપાલિકાની અંદરની માથાકૂટમાં ચેરમેનના અભાવે વાલીઓએ કચેરીના ધક્કા ખાવાનો વારો આવી રહ્યો છે.
પ્રાથમિક નગરપાલિકા શિક્ષણ સમિતિની ઓફિસ રેડી થઈ ગઈ છે. એના ફર્નિચર માટે જાહેરાત પણ થઈ ગઈ છે. એનો ટેન્ડર આવે એટલે એની પ્રક્રિયા પૂરી થઈ જશે.